મારા રાકેશજી ભેંસું ઘણી ભેગી કરી પડી હતી. શું કરો લ્યા?
દેખાતું નહીં.
દેખાય છે ને?
આ સાહેબ આટલી બધી ખડકી છે.
આખી કાલે અને તમે એકલા જ કરજી?
આખી કાલે જ. અમે એકલા ને તારે.
અને પેલા બે ભાઈ જઈ ગયા તમારે?
ઈ તો રખડેલ છે, ઈ તો રખડતો હશે ચોક.
કેમ રખડેલ છે તાર?
ખાવાના ટાઈમે આવશે ઈ તો અમે.
અને તાર તમે એકલા કોમ કર્યા મરી જશો ને પેલા બે રવડે જ છે.
ઈજા બે રવડે જ છે.
વગે કોમ કરાવો.
ઈ તો પણ ટેકો જ નહીં હાલતો ને.
અને આ ભેંસાનું બધું તમે એકલા જ કરો છો?
હું એકલા આવડી મોટી કાલર ખડકી છે, મેં એકલા ખડકી છે.
અને આવતી કાલે તમે એકલા જ ખર્ચી?
હા.
ઝાર વઢાવા આવતા કે ના આવતા?
દાળ વઢા કોઈ નહીં આવતો, હું મજૂરી કરીને વઢાઈ છે.
લ્યા તારી આ નીરા બે જણા રવડે જ છે.
હા, ઈ બે રવડે જ છે.
મેં હમણાં ભેગા થતા નવા લુગડા બુગડા પહેરી અને ઝટિયા ઉલાળતા ઉલાળતા બે તમારા ભાઈ આવતા હતા. મેં કીધું બાપડા પેલા રાકેશભાઈ કોમ કરી કરીને તૂટી ગયા ને આર્યા બે જણા રવડે છે.
એ તો નહીં મોને, એક દાડો મારી ભગી મારવા છે બધી હરુપાના કામ કરો.
મારે ના મોને ને ફોહ લઈને કોમ કરાવવું પડે તમારે ઈયન.
વહેલા ઉઠીને દાદા રેશું ફોન લઈને કામ કામ કરાવે.
એ તો પેલા તમે નહીં કોઈ કીધું તો હવે રવડે જ કે તારે. પેલા ને પેલા બોજીને માર્યા હોત ને તો આ કાલે રાત એકલા ના ખડકતા હોત. આ પોનું હાવરો ને એ બધા તમે ત્યાં ભાઈ ભેગા થઈને હાવરતા હોત.
એટલે જ વાત પડી છે ને તારે.
એટલે તો તમારે તો વખો છે, હાવરો હડો તાર.
હાવરો છે.
એટલે મજા આઈ ગયા તો ફરવાની.
મજા આવી ગઈ ફરવાની હો.
હા, મજા આવી ગયો.
એ ઝટિયો ઉલાળ્યા ચો જ્યાં બે જણા કેમ રવડો છો તમે બે જણા?
રખડો દેખાય, ફરવા જતા.
ફરવા જતા અમે બે જણા.
ચો ફરવા ગયા તા?
ઓય જ્યાં બજારમાં જતા.
ઈ ફરો ને રવડો ને બજારમાં ફરતા હડો. પેલા તમારા ભાઈ રાકેશભાઈ બાપડા હવારાની કાલર ખડકી છે.
કરે કોમ કર.
એ તો પૈસા આપણે જેમ કરે છે કોમ બધી.
અને તમે બે પૈસા ચોથ લાવો છો?
અમે તો બે ના લાવો તો કોઈ કહેતા નહીં.
લાવા અમે તો કોઈ કહેતા નહીં અમે.
તમે ચોથી લાવો? મજૂરી તો કરતા જ નહીં. ઉભા રહો, ઉભા રહો. મજૂરી તો કરતા નહીં બે જણા. અને પેલા પેલો દૂધ ભરાવે એના પૈસા તમે લ્યો રહો છો.
બજારમાં તો જે પણ
બાપડો ભોળો છે છેતરીને અને ધંધો બંધો
અલ્યા
આ ચેણો
કરતા નહીં ને રવડો છો.
કોક કે ને યાર, કોક કે ને.
બાપડો હવારોનો કાલર ખડકે રરો છે.
એ ચેણો તો કરે જાય તો બધું એ.
પોનું હજી હજી પોનું હાવરે રરો છે. બોલો પેલો હોદ પડીને તોય હજી ચાર દોશે ને ચાર દૂધ ભરા જાય ને તમે આયા છો હવે.
એ તો અમારે કોઈ ના જોવાનું.
એ તો અમારો કોમી ગયા તમે.
પીસે એટલે તમે બે કોઈ નહીં કરો, રબડી ખાઓ કોણ?
અલ્યા બધા રાવડીને જ ખોય તારે.
અમે શું રખડતા? હા, એમનો કોઈ ના ખાય.
ખરેખર. એ યાર શું કર્યું યાર?
આ શું કોઈ લે ઊંઘ્યા વગર નાખ્યું
નહીં દેખાતું.
આ મોસા થઈ ગયા.
તું એ.
આ બધું શું કરે તે કાલે રાજુ ખર્ચી ભાઈ ઓર ખડકવાની તી લ્યા.
તમારો બાપ
લે મોસે જો રાખવાના મારે.
ઊંઘશે જો આવી ઊંઘશે જોઈ.
તમારા બાપુડા મોય નકશે વરસાદ આવશે તો.
એટલે પણ ઊંઘવા જો રાતનો અમારો એ.
અલ્યા આ મોસા થઈ ગયા.
મોટા વેચી માર્યા.
શું બેસી વાત?
એટલે મોસા દેશી મારી વાળીને.
અલ્યા વાલ્યું નહીં યાર, શું કરી મેલ્યું છે ને હજુ મારો છે બોલે છે.
તો એ બોલ બોલો કે આ જો આ ચો ઊંઘવા કે આવો રાતનો શિયાળા ટાઢનું હોય.
ઓમ આવજે, ઓમ આવજે. આ પડતો પડતો.
ઓ બાજુ દુકે.
ઓમ આવે.
અને બાર ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આવું આવું ઊંધું કામ કરે એટલે.
જો.
અલ્યા હજી સોડે હે.
એટલે સોડે પાછો તો ઊંધું કઈ સોડે હજી તો. ઊંધું કઈ સોડે છે.
બરે એક એક મારો ઊંધું ઊંધું કરી મેલ્યું છે ને હજી તો હોમું બોલી સોડે હે.
સોડે હજુ આ ઊંધો ખર્ચ્યો હતો.
એ રાકેશભાઈ, એ રાકેશભાઈ, લા
એ
શું છે ભાઈ?
પાવડો આલો કે પાણી એટલે
લે જતું રે
એ જતો રે પાવડા વગર નથી.
પાવડો એટલે પાવડો આલો મને.
શું કરો પાવડો?
પેલા પડ્યો, પેલો પેલો પડ્યો.
નહીં પાવડો નહીં હોય પાવડો જતો રે.
નહીં પાવડો જતો રહે.
એટલે અરે કરે છે હવે મારે જવું પડશે હેડતી.
તો એ પાવડો તો પાવડા આલે છે, પાવડા આલે છે.
ભાઈ જો નવા નહીં લઈ આવતા ને કહું પાછું. આ મોસા થઈ ગયું ના, આ બધું ચમ આવું કરી
તમે જો ના આવતા અમે
મોસા થઈ ગયા હતી.
નાખ્યું? અમારે ઊંઘવાનું છે.
મોસા વેસીમાં આયા, તમે નહીં ઊંઘવાનું હોય, તમે જતા રહો.
અલ્યા
આ તો કોમું બોલે છે, કોમું બોલે છે, કોમું બોલે છે.
તમે હોટલમાં જતા રહો, હોટલમાં ના કરતો તો. એટલે હજી તો ફોન આવી ગયો બે.
કૂદો છે, આલો, કૂદો કૂદો
અલ્યા એ, અરે, કોમ કરતા નહીં બાપડા, કોમ કરે એને એને કોમ કરે
લે.
એ
એને મારે શું ઊભો ઊભા રહો, એ ઊભા રહો.
આ આ આ ચોથી આવે વાસમાં આ ચોથી વાસમાં આવે રાજા.
અલ્યા આ તો મારા પેલા આમાંથી મારવા આયા છે. એ ઊભા રહો, ઊભા રહો, બે બે હોય, ઊભા રહો, ઊભા રહો.
કબડ્યા કબડ્યા મારો મારો મહી નાખો. મન મારતા હતા એકલા, મને એકલા મારતા હતા.
ચમ લે તમે આ હે આ હવારાનો કોમ કરે રે એને ચમ મારો તમે રવડીને આયા છો?
એને ઊંધું કર્યું છે બધું.
હે અલ્યા પણ તારા આ જગ્યા નહીં પડી હોય ઊંઘજો તમે ચમ ચો ઊંઘશો એટલે ગોમમાં જઈને પડતા છો બે જણા પણ હોય તમે આ પેલો કોમ કરે એને ચમ મારો છો આખો દાડી ટીકે
આ ઊંઘવાનું છે, મોસા ઢાળા છે મારે આવા ઊંઘવાનું.
આવડી મોટી
એ એટલે આ
ના આવતું.
કાલે તો નહીં ખાલી પણ
વાના તો ઊંધું ઊંધું કરે જ છે બધું.
એ ભાઈ ઊભો રહો, ઊભો રહે. તમે હવારના એકલા ને એકલા નહીં મતતા રહો હોય.
એકલો એકલો મથોરો
આ ચેવડી મોટી કાલર ખર્ચી તો જો પતરે અડાડી છે.
એટલે મજૂરે લાવવાના, મજૂરે લાવવાના ખડાવડા
હે
આવી તો ના પાડે
બદલે
મજૂરી લાયા હતા.
મજૂરી લાવો.
આ મજૂરી લાવશે તમે બે ખાવા નહીં જોતું હોદનું ઘેર આવરા છો બે જણા બાપડા મારવા હવારનો કોમ કરે રહો છો એને મારો છો.
પગાર આવે ને મજૂરે લાવવાના.
એ તો ઊંધું ખરે તો માર ખાય.
અરે ના સુધરી. અને આ છે ને પેલા મહેશભાઈ હું હોદના હાજી લાવું ને ઓયન છે ને વગી તમે આગેવાન પાસે શીખ હલાવો થોડીક, નકે આ
એટલે આ
આગેવાની હાથ
તમે એકલા કોમ કરી કરીને મરી જો ને અરે બે કોઈ નહીં કરતા, કો દાડા
આ વાંચી એટલે તમે
હું મજૂરી
નહીં વળે અરે તમારે.
જતા રહો, જતા રહો, જતા રહો તમે
મજૂરી હાથમાં જતો કોઈ નહીં આવતું.
તમે તો હડો.
તમે જો,
અમે જતા રહ્યા પણ તમે આ આરો બાપડો કોમ કરી તમને ખવડાવે છે ને તમને તો કોઈ ખાવાય નહીં આલે ખાવાય.
તમે જતા રહો.
અલ્યા યા આપણે ગોમને કેવો ને આગેવાન કેવો લ્યા, અમે આગેવાન કેવો આગેવાન સમજતા છે ને, આગેવાન કેવો આગેવાન.
અલ્યા એ લડો મત હોદના વાત હોદના. એ ઉભા રહો, આ તો ના મોને લ્યા, કોઈનું ના મોને આર્યા. રવડવા જો ને તમે તારી ખાવાય મત આલો કોઈ કોઈ મત આલો.
એ તમે પંચાયત કઈ જતા રહો છેડો.
અમે જતા રહ્યા પણ હોદનું શું જેતવા ખાહો કે હે આરા કી જતા રહો હોદના શું જેતવા ખાય હાલતા ને ખાવા બાવા ના.
તું તો હમણાં તો કે ખાવા ના મળે હોય અમે
અમે તો ખા ખા હોટલમાં જઈ.
હા ખાધું હોટલમાં જઈ રવડી રવડી મને થઈ
ખાધું તો હોટલમાં તો પૈસા આલે તાર ખાવ કે.
એટલે તું હસી ના બીજી છે એવું નહીં.
જાય તમે કોઈ કીધું જ નહીં હોય ને.
આ કાલે કાલે લેજી રહ્યો છે બધી.
હા,
હું હોદના આવું છું
ઊંઘવાનું છે,
હા, ઊંઘવાન ઊંઘવાન જો અમારે
અને આ બે બેન પેલા મહેશભાઈ આગેવાનને હાજી લાવું.
ઊંઘવાનું છે.
શું કીધું? આગેવાનને હાજી લાવું.
પત્ર ઉપર ઘડી પર ઘણા ના બોલતા ને કઈ.
તું મજા આગળ મોસા મોસા લાવી ને
હેડો લે, આ તો આપણે નહીં હેડો.
મોસા લાવીને રોટવાન કરી દે.
હે ફટાફટ વાંચી લે.
ફટાફટ હતી રે.
આ પેલું સોણ ખો પડો એના કરતો.
બોલે છે, બોલે છે.
એ તો સોડે તો સોડે બોલ.
કુર્તી સોટ બીજી બે બે બીજી બે સોરી.
એ હા હા
એ
જતો જતો
આપણે હોદના આગેવાનને આ બાજુ તમને
આ આગેવાન ને લે ગમે લાઈન અમે જો બીવો છો.
ગમે લાઈન ને કાલે માં જવાનું છે બારે. વહેલા પાણી ગરમ કરજો
કાલે મારા બાર ફરવા જવાનું છે વેલા ગરમ પાણી ને શું ખા,
અને આ ઓન તને પૈસા જ લઈ ગયો, શું કરવાનો બાર?
જાય.
ના આગેવાન ના પાડજો તમારી વાત.
વેલા શું ખાવાનું બની, ચોખા બોખા બનાવતો જ નહીં, તને કહું પાછું.
ચોખા ના બનાવતો, ખારું બનાવતો. વેલા જવાનું છે બારે મારે.
હા,
એગારા ખાતું સોખા આડીને તો એગારામાં
અલ્યા એ જતો રે ને યાર.
જતો જતો તું તાર કોમ કર,
સોખા મળે
તું કામ કર,
કોમ
છે, સોખા નહીં ભાવતા
તું પેલું
કર, તું કોમ કર.
હું તો.
કામ કર. આમ ખાટલો ના, અમે બે બેહા કરી વાર.
હા, તમે બધા ખાટલો લાવ ઉભા રહો. હોદના વાત આગેવાન ના બાજુ વાત.
આ કેવાન શું કરશે?
જીવન હજી કઈ જમ ના આયા, મન તો ભય ઊંઘાડ્યો મારા બેટા. આજે કેવા મોથા ઊંઝા છે. આ જીવન ચાલ આવશે, ચાચા આવે છે.
આજ તો મોબાઈલ નો પિક્ચર જો, કાલે જવાનું ટોકિંગ જોવા.
કાલ તો આપણે જોવા જાવું છો ભાઈ.
જોવા જાવ કાલ તો બારે.
અલ્યા શું આ ભોય ઊંઘ્યા છે ને પેલા બે જણા મોસા ઊંઘ્યા છે, મજા કરે છે કે મજા આવશે હો ભાઈ.
તમે ટોકિંગ જોવા જાઓ. કાલ તો જોવા જાવ હે, હાવ.
આ જીવન આલ્યા ભરો.
હા હા હા, કેવન આવો.
એટલે તમે કેમ શું આદર્યું તમે આ?
ફોન પિક્ચર જોતા તમે?
કોણ પિક્ચર જોવા? આવો બેહો.
આ તો ફોનમાં જોઈને કાલ જોવા જવાનું છે મારે.
એટલે નવરા થઈ ગયા?
અમારે તો બે ને કોઈ કામ નહીં હવે.
કોણે નહીં પીવું, હું હાલ ખાઈને આવ્યો છું. નરેશભાઈ હાથમાં આવ્યા હતા કે તમે બેહો, તમારું કોમ છે.
હાલો આવ્યો. હા બોલો આગેવાન.
તમે બેહો.
તમે બેઠા કરતા
ના, તમે બેહો તો તમારું કોમ છે એટલે.
તમે બેઠા કે?
તમે ઓય બેહો, અમે ઓય બેહો.
ના, બેહો બેહો, વાંધો
ઓય
તમે બેહો,
નથી.
બેહો, તમે
તમે બેહો.
ના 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 ના,
મોટા છો આગેવાન. આગેવાન આ બેહી જાઓ.
ના, બેહી જા હવે.
બેહો, તમે બેહો.
આગેવાન
અને આ કેમ તમે આમ કરો છો?
શું કરો અમે?
હે, આ ઘરે કોઈ કોમ કરાવતા નહીં કોઈ નહીં. મને નરેશભાઈ કહેવાય, હું ધમકો હાલવા આવ્યો હતો.
એ અરે આખો દાડી ગોમમાં રવડે છે અને આ કાલર પતરે અડી રહી ને એવડી આ રાકેશભાઈ એકલાની એક ખડકી અને આ મજૂરીઓ કરીને પૂળા ધાર વઢાઈને ભેગા કરાય, મજૂરીઓ પાન ખડકવરાય.
હા હા,
પદનો હું આવું ને તાર તો ઓય પોનું હાવરતા હતા, પેલેથી ભેંસું ઊભી ને એટલા સુધી પોનું પડ્યું હતું.
આ તમે કેમ આવું કરો છો?
તો વાને ઊંઘે ઊંધી રાખ્યો મારો હોય તો.
બે
અમારે ઊંઘવાનું ના રાખ્યું હોય યાર.
આ એક મોસો રે ભાઈ.
બે ભોર કાલર એકલાની ખડકાઈ બાપડે જો રાકેશભાઈ
અને આજીવન આયા ને તો કે ઓય આવવાનું ચમ પડ્યા છે ને ઓય ચમ ઊંઘવાનું કર્યું છે ને એમ કઈ મને તો માર્યો જબ્બર.
મેં તો આરામ પડે
અને
માનતા નતા.
તો એટલે
ઊંધું કોમ નથી કરવું અને ઊંધું તમે મારો જો ચાલે આવું બધું.
અરે રવડી દૂધ પેલો ભરાવે ને પગાર હાર્યા વાપરે, મજૂરી જો કરે આખો દાડી.
હા, એવું ના હોય કે
ફેશન ભાગ છે અમારે,
હા,
એટલે ભાગ
ફેશન ભાગ
એ ભાગ લે અમાર.
આજે ભાગ હોય તો પણ સાર નાખવી પડે ને તમારે.
હોય તો એટલે ભાગ વાળી કડલો સાર નોખતો નહીં ને. આયા મન તો ગોઠતા જ નતા આર્યા બે.
એ તો આ નાખી અમાર ભાઈ.
અહીંથી
આટલી સાર તો પડી, એને લેવા જવાનું છે?
પોટલો પાછો નહીં કરતા
તમારા ભાઈને ખાવું હોય
ના, બધાને ખાવું છે.
ને તમે ના ખાતા
ખાવા તો બધા છે.
બાપડો એને ચિઠ્ઠી જોતા નહીં આવડતી કોઈ.
હોય તો બરાબર છે. કહો,
આર્યા બે શું કહે છે, 9000 પગાર આવ્યો તો કે 900 આવ્યો છે ખોણના કટાન વાલ્યા પરા.
તમારે ડાયરી પગાર લાવતા રહો તમે.
ડાયરેક્ટ, પણ હાલ તો ખાતામાં આવે એટલે.
હવે ખાતામાં આવે છે.
હા, ઓન ખાતામાં.
અલ્યા, તમે ચમ આ બધું આ ચમ ઊંધું આ ઉગલ્યું છે, મને કહેજો તમે.
બે ભેંસાનો પગાર કે 900 રૂપિયા આવ્યો છે આર્યા કે હોય.
ચા અમે આગેવાન ઊંધું કરે, સારું કરે.
અને આર્યા મોસા
સારું કરા.
પગાર તો જેટલા આવે એટલો કહો.
ઊંઝા છે કે ફોન ઊંઝો છે.
હા, કેટલા આટલા
અને પેલી વાત,
અને આખો દાડી કોમ કરે છે.
કર.
તમે જો આખો દાડી કોમ કરો, તમે મોસા ઊંઝા છો ને ભાઈ ઊંઘાડ્યા છો ને.
એ તો ભાઈ એને ઊંઘ્યા હોય એને નહીં રાખ્યું.
એ તો એને લઈને આવ્યો.
અલ્યા, પછી તમારે બદલે કરી છે, કોઈના બદલે ચો કરી શકે?
આ વરસાદ આવ્યો હોત તો પૂરા રાતના કોણ ઉપાડો? તમે ચો અડો છો બે જણા, ચો મજૂર ખોળવા જો ધીરા.
જો તમે ઊભા થો તો ઊંઘમાંથી
તાપ ઢોકવાન તા.
તમે કોમે ના કરવું કે સમજીને ઊંઘવા ના જવા આવડ કે નહીં કીધું? તમારે ટેકો તો કરાવવો પડે ઘરનો.
ટેકો ટેકો લ્યા, હાર્યા કશું હળી ભાજીને બે કટકા કરતા નહીં અને ઝટિયો ઉલાળે છે ને ગામમાં રવડે છે કે અમે અમારા પૈસા ફરે છે કેમ કે
તમે તારા હોય ને આ બે બે ભેજું આલો નહીં અને શું કરતા પણ ખબર પડશે યાર.
આમે શું લેવા કરો?
આ કરે
તો ખાવા બદલે બધું કરશે રે.
તો કરે જાય કરે એવા છે.
એ તો એમ કઈ મન કરાવે છે ધીરા.
ખાવા બદલે પણ તમારે કરવાનું જ નહીં ના.
ના કરો પેસે પૂછી મને કે
પણ તમારા પાસે તમે પેસી બેસી લો ને એને આલો ને ખબર પડે કે તે ચમ થાય છે
એમ જ કરું.
કાલ વેચીને વાપરી નાખશે પૈસા.
એમ.
મારે તો વેસી જ મારી રાખવી જ નહીં હશે તાર નાખવું પડશે કે.
અરે વેચી મારી તુલાય ખાલી.
હે
આને બળતો તો વેસીએ મારશે આને.
વેસે છે ને આટીને.
2000 લાવી, 2000 લાવી, બે મૂલ્યો.
હા, બે 100 પૈસા હોય તો બે બે લેવાની.
હા, બબ લઈ જજે.
પેલી વિયાવા છે લઈએ ના લો અને દોતી તમે લો.
હા હા
હા હા, શું કેમ કે સાર પૂરો હાલ સાર પૂરો કરશે ખબર પડે એમ.
અલ્યા
હા હા.
કેમ કે બીજું કોઈ કરે ના હોય એમ.
તાજી વાસી.
બિયાની
તમે ત્યાં ખાલી હોય ને તો એને આલ દો.
અલ્યા એ ભાગ ભાગ નહીં પાડવા અને તમે કોમ કરો. સોની મોની ભેંસો તરત ચેવી લેવેલી છે એમ કહેતા બેન આયા
તમે મારે રાજી થઈ ગયા તમે તે લેવા બદલે. હે
પેસે તો વાંચી થઈ જાય ને યાર.
કેવા રાજી છે આપી?
જ્યાં મારે તો વેસી બાઈક લાવવું છે હશે તારે કે.
બીજી મારે લાવવું ભાઈ.
તમે તાર ખાવા કોમ બધું પડતું કરો, ખાવાનું બધું બધું પૂરું પછી ખબર પડી જાય.
હા,
કોમ કરાવશી ને પાસે રહીને બધું ચેમ કોઈ ભેંસું બેસું મત આલજો ન કાં તો નહીં હોય એકે લે તમારા ભાગની વેસી મારશે આયા.
હા, ને પણ કોમ કરાવો પણ તમે. હે અરે તમારે તમે આ ઊંધું તમે આદરી મને કહેતું.
માર પાકની ના લઉં.
અમે તો ઊંધું કરે આગળ હાલ તો ફરવાની ઉંમર છે તો ફરવું પડે.
એટલે ફરવાની ઈચ્છાથી ઉંમર ફરવું પડે ને ધંધો કરવો પડે.
ધંધો તો કરે છે ને આયા કરે છે.
મને બે સોડી ગયો તાર્યો આર્યો આર્યો બે સોડી ગયો મને સોડી દી ને તમારા ભાઈ
બે બે વીરું કામ કરવું પડે, ધંધો કરવો પડે એમ ફરવું પડે.
હા, સોરી.
હે તમે આ
તમને સોડી દી
હા, મને તો માર્યો તો
ઉડતું તમારા તો કોમ તો કરવું નહીં અને તમે ઉડતા હોય થાપાવો છો કમાવે.
સોડો ફરી હાલ
હે નહીં નહીં, થોડો મત
આગેવાન બેઠા સોડો
આવું ના બોલે.
થોડો મત લડાય કોઈ વધારે ના થાય.
અલ્યા આ તો આજે શરમ દોઢ ફૂટીયો મારી
મારી જો આર્યો, મારી જો આગેવાન બેઠા એટલે
તમે કોમ કરાવશો હોય ને હવે.
ગયો.
કોમ તો હવે કરાવશે હેડો, કશો
હે
કરાવ.
વાંધો નહીં, કરાવશે.
એટલે આ કોમ કરાવજો ને કે આ પછી બધું નોખું લે હારું ને તો તમે મજૂરી કર્યા મરી જાઓ ને તોય ભેગું નહીં થાય.
રખડી ખાઓ રખડી ખાઓ. અને
આ તો બધું વના પગી છે.
આ તો તમે ઓના પછી હા ઉડી રહ્યા છો અને નોખો આવશે ખબર પડશે બુઢે આવશે એટલે.
તમે કોમ કરશો ફરવા જાવ એટલે હાલ થોડું થોડું ફરો ને થોડું થોડું કોમે કરો
કોમે કરો, હું નહીં કહેતો કે કોમ એકલું કરો, કોમે કરો ફરો.
અને એને ટેકો કરાવો એટલે એને હરખ આવે.
હા, એને તમે ટેકો કરાવો, એને ચલો હરખ આવે.
અને મોસો આલો ને તમે બે ભોય પડો. આ બાપના નુંકાડે મોસા વગર ભોય
હા, આખો દાડી પૂરા ખાધા તમે મોસો આલો.
એને કસર થાય કોમ કરે એટલે.
કસરત થાય પણ તમારે ટેકો કરાવો જ નહીં ગતું એ
કશો વાંધો નહીં આગેવાન, કોમ કરાવશે.
કોમ કરાવ હેડો.
કોમ કરાવશે ને અત્યારે તમે ભય ઊંઘો
તમે બે ભોય ઊંઘો ને મોસો આલો. આખી કાલર લે પથરે અડી એવી
કશો વાંધો નહીં,
ઊંઘો પરા તમે,
ફરજી છે.
હા હેડો, એ ભોય ઊંઘ.
સાઈડમાં
ઊંઘો પરા તમે સાઈડમાં ઊંઘો નહીં, ભય ઊંઘો.
સાઈડમાં ઊંઘ.
તમને ખબર પડે કે કોમ કરીને ભય ઊંઘો પડાય છે.
કશો વાંધો નહીં આગેવાન, તમારે ચિંતા કરવાની જરૂર નહીં.
અને તમને હું આટલું શરીર પાડા જેવું શું કોમ આવશે?
અમે
બે ને એક એક વેટાડી કીધી ને તો ભો પડતા તો
તમે
પાયા બે જણા થી મને મારે.
ના મારી તમારું શરીર તો જુઓ.
શેના હાટી મારી બીજો કોમ ધંધો ચો કરવો થઈ રહ્યા શેના હાટી અડી અડી કરી
એક કપડે ને મારા એમ કરે છે.
કશો
એલકાર અડીને તો મને
તો
વાંધો નહીં, હવે કોમ કરશે.
હાથવા આવજો.
એલા ફેર અડીને તો કહેતું કે કેવા આવતું મને હવે હું તોડી કાઢી નાખું ગઈ.
ના હવે ના મારે,
સારું.
હો દો.
ના મારે. એ આવજો આગેવાન.
હા, ઓ બહુ હુઈ જા તું પાછા કોમ ધંધો કરવો નહીં દો કે.
હારો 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 તો.